એકવાર હું વાલી મિટિંગમાં ગઈ. સ્વાભાવિક છે, વાલી મિટિંગમાં ગયા હોય એટલે આપણે વાલી બનીને જ ગયા હોય ને. અને ત્યાં કોઈ સમજાવવાવાળા આવ્યા હતા કે આપણે આપણા બાળકનો ઉછેર કેવી રીતે કરવો, એટલે નવું કંઈક જાણવા મળે, એટલે સ્વાભાવિક છે કે આપણે જઈએ. ત્યાં એવા સવાલ પૂછે તો અમુક પેરેન્ટ્સ હતા જે વાલી એવું કે મારું બાળક તો છે ને પહેલાં કુરકુરે માગે, પછી જ એમ કે પછી જ મમ્મા હું હોમવર્ક કરીશ. એટલે આવા સવાલ હાટું સાહેબને તમે આટલા રૂપિયા ખર્ચીને આપને લેક્ચર દેવા માટે આવ્યા છે. પાછી બેન હોય ભેંસ જેવી, 40ની કમર હોય ને પહેર્યું હોય જીન્સ, અને છોકરું કેવું હોય ફરફોલિયા જેવું. મેં ત્રણ વાર ઊંચા હાથ કર્યા, સરે મને ઇગ્નોર કરી. ચોથી વાર તો વાલા ઊભી થઈને સરના હાથમાંથી માઇક મેં લઈ લીધું અને મેં પહેલો જ સવાલ સરને કર્યો કે આપણે અહીંયા ભેગા કેમ થયા છે, આજે શું છે? તો કે લે, વાલી મિટિંગ છે, પેરેન્ટ્સ મિટિંગ છે. મેં કીધું ખરેખર? મને તો કેમ ફેશન શો જેવું લાગે છે. વાલી મિટિંગને વાલા વાલી મિટિંગ જ રાખો. પૂરા આપણું અંગ ઢકાય ને એવા કપડાં પહેરીને વાલી મિટિંગમાં જવાય. અને આપણે આપણા બાળકોને કેવી રીતે ઉછેર કરવો એ આપણે બીજા પાસેથી શીખવાનું, તો આપણું આ ભણતર કામનું શું? તો હું તો કહું આપણા દાદી નાની નહીં હારા, 10 10 છોકરાઓને એવા સંસ્કાર આપ્યા કે ક્યાંય કોઈએ નાક ન વઢાવ્યા, અને એ અંગૂઠા છાપ હોવા છતાં. અને આપણે ભણેલા ગણેલા થઈને આપણા છોકરાઓને કેવા સંસ્કાર દેવા એ આપણને બીજા શીખવે. એ મફતમાં નહીં હો વાલા, કલાકના આટલા રૂપિયા લે. બોલો, તો આ ભણતર કામનું શું વાલા? સરને મેં કીધું, સર તમારી આગળ કંઈક નવું જાણવા મને મળે ને એટલે અહીંયા આવી હતી, આવા નોનસેન્સ સવાલ સાંભળવા નહોતી આવી. શું સરે બોલે, સાદા સિમ્પલ થઈને જાઓ ને બધા ઇગ્નોર.